જય મા ભારતી, જય. છું AJAY PREMILA RASIKLAL PANDYA Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. લાઈવ વ્યૂ ફિટ વિડીયોની અંદર સ્ટ્રીમ ફિટ વિડીયોમાં પણ સ્વાગત. એક વૃક્ષ વાવજો, પાણી ગરમ કરી ઉકાળીને નવશેકું પીવાનું રાખશો આ શિયાળાની અંદર તો ફાયદાકારક રહેશે. સતત રહેજો, સાવધ રહેજો. મૂળ મુદ્દાની વાત, જામ લાખા ફુલાણી સાહેબના વીરગતિ પામ્યા બાદ એમની હયાતીમાં એમણે જે જે સુદૃઢ કાર્ય કર્યા છે, સુંદર કાર્યો કર્યા છે, એ પ્રસંગો આપણી ચેનલ પર વર્ણવી રહ્યો છું. મૂળ મુદ્દાની વાત સાથે જામ જાડેજા લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ આપણી ચેનલ પર. આશા રાખું છું આપણા પરિવારના સભ્યો જોડાઈ જશો. નિધિ મેળી માત્ર એક જ માળનું મકાન હતું. તેના પથ્થરો, સ્તંભો વગેરે વળી મેળીની માફક આપવામાં આવ્યા હતા. આ નિધિ મેળી અધોતળોના નામથી ઓળખાતી. લોકવાયકા પ્રમાણે તે માત્ર અડધા દિવસના ટૂંકા સમયમાં જ બંધાઈને તૈયાર થયેલી હતી. એવું તો અભિમાન આવી ગયું કે તેનો સમોવડિયો હવે કોઈ પણ ન હોવાથી તેના જેવો કિલ્લો પણ કોઈનો હોવો જ જોઈએ નહીં. છતાં જ્યાં સુધી પધ્ધરગઢના બાંધનાર કારીગર હયાત હોય ત્યાં સુધી એવો જ કિલ્લો બીજે ક્યાંય તૈયાર થવાની ધાસ્તી પણ રહે જ. આ સ્થિતિ દૂર કરવાને તેણે પહેલા ગૈધરને બોલાવી પ્રથમથી જ તેની અપૂર્વ કામગીરી માટે પુષ્કળ ઇનામ આપ્યું અને ત્યાર પછી તેના બંને હાથ કાંડામાંથી કપાવી નાખ્યા છે. કલાકારના કાંડા કલમ થઈ જવાથી તેની ધોરી નસો પણ કપાઈ ગઈ અને એક દુઃખની ચીસ પાડીને જમીન પર ઢળી પડ્યા છે. ગૈધર હાય હણી કરે છણી પીઓ સે ઠામ, જી છણા તો આઉં તી તું છણને પૂરા. ગૈધર એક ચીસ સાથે જમીન પર ઢળી પડ્યા છે અને બોલ્યા કે હે પુહરા, જેવી રીતે હું પડું છું એવી જ રીતે તું પણ પડીશ. ગેધર હથ વડે વિધા કેર કૂડો કમ, એડા મકર અધમ ભૂછી કહી દો પૂરા. ગૈધરના હાથ કાપીને પૂરાએ ભૂંડું કામ કર્યું. હે પૂરા, એવા પાપ કર્મ કર્માના.
કાંડા કપાઈ જવાથી ગૈધર મરણ પામ્યા છે, પરંતુ તેની સ્ત્રી સતી હોવાથી તેને પણ સત ચડ્યું છે ને પતિ પાછળ બળી મરવા તૈયાર થયા. પતિની ચિતા પાસે આવી પહોંચ્યા. પદ્ધરગઢના સઘળા લોકો સતી માતાને પગે લાગવા લાગ્યા છે અને તેના આશીર્વાદ લેવા આવી પહોંચ્યા. આ વખતે પૂરો પણ સતી માતાના આશીર્વાદ લેવા આવી પહોંચ્યો છે, પરંતુ તેને જોતા સતીએ તેને શ્રાપ આપ્યો છે. ફિટ ફિટ તોકે પૂરા, કચ્છીમાં છે આ, ફિટઈ તોજી જમાર, વેરણા મુજા વાસ, તેડા થીંધા તુહીજા. ઉત્તર દિશનું અચીંધા, જમણે જેડા સત, માડુ મરાઈને મુલક જા, પત ન રોંધી પૂરા. ખાંગી થીંધી મેળિયું, ધોંધો ગઢ પાતાર, પટ પોંધો હી ખોયડા, સે સાંભરજા પુહરા. ગડોડા ચરધા, ગોળ में કુત્તા પીંધા ખીર, મેળી મથે મરને જડે અચિંધા પીર. સતી માતાનો આ શ્રાપ સાંભળી પૂરા જામને કંપારી વછૂટી ગઈ છે. તે બે હાથ જોડીને ક્ષમા યાચનાને માફી માંગવા લાગ્યા છે. મું સામુમાં ન્યાર, ન્યાર આઈ જમાઈ જે, કર કી કચ્છ જા વાર, તરાર રખ સમાઈ જા. હે દેવી, મારા કરીને સામે ન જોતા જામાઈ અર્થાત જામપદ તરફ જો અને કચ્છમાં સમાવની આણ કાયમ રહે એવું કરો. આ સાંભળી સતી બોલ્યા, વાર અચિંધી સિંધનું, ઈંધા તોજા ભા, સમાઈ રોંધી કચ્છ મેં, પણ તું પછાડ ને પૂરા. કચ્છની વાર કરનારા તારા ભાઈઓ સિંધમાંથી જરૂરથી આવશે. સમાવીરોની આણ કચ્છમાં જ રહેશે, પરંતુ તારો વિનાશ જરૂર થશે. આટલું કહેતા જ સતી સુરબાઈ ચિતા પર ચડી બેઠા છે. ચિતા ભડભડ કરતા સળગવા લાગી. ઢોલ શરણાઈના આદિ વાજિંત્રોના અવાજથી અને જય અંબે જય અંબેના પોકારોથી વાતાવરણ ગાજી ઉઠ્યું છે. સુરત સતીજી ચીજસે થઈ હિકડી તાર, અચન જયો તે અંગૂઠે, પૂંગી ધણીજી દુઆર. સતી અને સૂર્યના તેજ એક તાર બની ગયા. સતીને અંગૂઠેથી અગ્નિ ઝરતા તે પ્રભુના દરબારમાં પહોંચી ગયા છે.
પૂરો વ્યગ્ર ચિત્તે પાછા ફર્યા. તે દિવસથી સતી સુરબાઈનો સાપ તેના અંતર્મનમાં કાંટાની માફક ખટકવા લાગ્યો છે. મિત્રો, અહીં આજના આ લાઈવ વ્યૂ ફિટ સ્ટ્રીમ વિડીયોને વિરામ મૂકું છું. મારી વાણીને પણ વિરામ. વિડીયો જો પસંદ પડ્યો હોય, યોગ્ય લાગ્યો તો લાઈક આપજો, પસંદ પડ્યો, યોગ્ય લાગ્યો તો કમેન્ટ્સ કરજો, પસંદ પડ્યો, યોગ્ય લાગ્યો તો શેર કરજો. આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, અભિવાદન, આદાબ, સત શ્રી અકાલ, જય મા ભારતી, જય ભારત, જય ભારત, વંદે માતરમ, જય ભીમ.